ફ્રેન્ડ્સ, હવે તો ઉપવાસની થાળી પણ એકદમ ફૂલ અને નોર્મલ થાળી જેવી જ હોય છે. તો ઉપવાસની થાળીમાં લાડુ કેમ રહી જાય? તો આજે આપણે બનાવીએ ઉપવાસમાં કે ઉપવાસ વગર પણ ખાઈ શકાય એવા ખૂબ જ ટેસ્ટી અને મજેદાર લાડુ. તો ચાલો શરૂઆત કરીએ. 1 કપ કાચા સિંગદાણા લીધા છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લેવાના છે કઢાઈમાં. અને આ લાડુ છે એ પૌષ્ટિક પણ ખૂબ જ છે. તમે બનાવી અને ડબ્બો ભરીને રાખી દો, બાળકોને એક એક જ્યારે એમને ભૂખ લાગે ત્યારે આપી શકો છો. તો અહીંયા સ્લો ફ્લેમ ઉપર 5-6 મિનિટમાં સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. એક આપણે છોલી જોઈએ, આ રીતે ગરમ છે અને આ રીતે છોતરું ઉતારી લેવાનું છે. તો જો સરસ છોલાઈ જાય છે, સિંગદાણા શેકાઈ જાય એટલે થાળીમાં કાઢી લીધા છે. અને હવે અહીંયા સૂકું નારિયેળ લીધું છે, આપણે 1 કપ જેટલું છીણવાનું છે. 1 કપ કાચા સિંગદાણા છે તો અહીંયા સૂકું નારિયેળ 1 કપ એનું છીણ કરી લીધું છે. અહીંયા માર્કેટમાંથી તમારે છીણ લાવીને નહીં બનાવવાનું, કારણ કે એના ન્યુટ્રિશન તમને મળશે નહીં, એટલે આપણે જાતે જ છીણવાનું છે. અને સિંગદાણાને આ રીતે મેં છોલી લીધા છે. હવે આખા ઘરમાં છોતરા ના ઉડે એ માટે જો તમે ફ્લેટમાં રહેતા હોય તો આ પ્રોસિજર કરી શકો છો. અહીંયા આ રીતે ઝરીની અંદર સિંગદાણાને ચાળી અને સાઈડમાં કરતું જવાનું છે. તો સિંગદાણા સરસ અહીંયા છોલાઈ ગયા છે, ચડાઈ ગયા છે. મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી અને દરદરા ક્રશ કરવાના છે. અહીંયા દરદરા મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કર્યા છે, એટલે એનું ઓઇલ રિલીઝ ના થઈ જાય. હવે અહીંયા કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1 કપ જેટલો ગોળ અહીંયા સમારીને તમે લઈ શકો છો. દેશી ગોળ લીધો છે. હવે એને ભાગતું જવાનું છે, જો ગાંગડા આખા રહી ગયા હોય તો. અને આ રીતે એને એકદમ પાકો પાયો નથી કરવાનો. અહીંયા છે ને પાયો તમારે કાચો જ રાખવાનો છે, મીન્સ મેલ્ટ થાય ત્યાં સુધી જ ગોળને આપણે પીગળાવવાનો છે, નહીં તો જે લાડુ બનશે એ કઠણ થઈ જશે. તો અહીંયા ગોળને સ્લો ફ્લેમ ઉપર પીગળાઈ દીધો છે અને હવે એની અંદર સૂકા નારિયેળનું છીણ એડ કરી લેવાનું છે અને મિક્સ કરી લઈએ. અને ફટાફટ તરત જ સિંગદાણાનો પાવડર મિક્સ કરી લેવાનો છે અને મિક્સ જલ્દી કરવાનું છે, નહીં તો પછી એકદમ સ્ટીકી થઈ જશે. મિક્સ થાય એટલી વાર જ ગેસ ચાલુ રાખવાનો છે, પછી બંધ કરી લેવાનો. તો હવે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી લેવાની છે, એટલે મિક્સચર કઠણ ના થઈ જાય. હવે એની અંદર 4 ટેબલ સ્પૂન બદામની કતરણ અને 4 ટેબલ સ્પૂન કિસમિસ એડ કરીએ. અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લઈશું.
તો અહીંયા મિક્સ થઈ ગયું છે અને હવે ઠંડુ થાય એટલે આપણે લાડુને વાળી લઈએ. તો અહીંયા નવસેકું જ ગરમ છે ત્યારે હવે સ્પૂનથી આ રીતે તમારે જેટલી સાઈઝના લાડુ બનાવવા હોય એટલા બનાવી શકાય છે. તો અહીંયા આ રીતે લાડુ આ રીતે બધા જ વાળી લેવાના છે અને ટોટલ આ માપ સાથે 10 લાડુ તૈયાર થાય છે. લાડુ અહીંયા બધા જ વળાઈ ગયા છે, એને સર્વ કરી લઈએ. હવે શિવરાત્રિ આવી રહી છે, હોળી ધૂળેટી પણ આવી રહી છે, તો તમે આ લાડુ ઉપવાસમાં જરૂર બનાવીને ખાજો અને ખવડાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી. ખૂબ જ હેલ્ધી છે, જરૂર ટ્રાય કરજો.